નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે શહેરના અનેક શ્રી હનુમાનજી મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે સુરસાગર હઠીલા હનુમાનજીને વાઘા ધારણ કરાવવામાં આવ્યા હતા, સાથે જ નાડાછરીના હિંડોળા કરાવવામાં આવ્યા હતા. આજે વિક્રમ સંવત બે હજાર એક્યાસીને શ્રાવણ સુદ બીજને પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ શનિવાર છે, ત્યારે સમગ્ર હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી ભક્તો હનુમાનજીના દર્શને અને પૂજન કર્યા હતા. ત્યારે વડોદરા શહેરના હરણી સ્થિત શ્રી ભીડભંજન હનુમાનજી દાદાના મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને આજના દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હોય. રાત્રે હઠીલા હનુમાનજી પરિવાર દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હઠીલા હનુમાનજી મંદિર ખાતે દરરોજ રાત્રે રામધૂન કરવામાં આવે છે. આગામી ઓગણત્રીસમી તારીખને મંગળવારે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે, જે વહેલી સવારથી રાત્રે આઠ વાગ્યા સુધી રહેશે. અહીં પવિત્ર શ્રાવણ માસમાં દર શનિવારે હનુમાન દાદાને અલગ અલગ વાઘા પહેરાવીને હિંડોળા તૈયાર કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે શિવ મહાપુરાણ અનુસાર ભગવાન શિવના ઘણા અવતારો છે, જેમાં અંશાવતાર તરીકે શ્રી હનુમાનજી રુદ્રના અગિયારમા અવતાર કહેવાય છે. શ્રી રામચરિત માનસમાં શ્રી તુલસીદાસજી શ્રી હનુમાન ચાલીસામાં વર્ણવે છે કે શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. શિવ મહાપુરાણમાં શતરુદ્ર સંહિતાના વીસમા અધ્યાયમાં હનુમાનજીના ચરિત્રનું વર્ણન છે. મહર્ષિ વેદવ્યાસજી લખે છે કે વિષ્ણુનું મોહિની સ્વરૂપ નિરખીને શિવમાંથી એક તેજ પ્રગટ થયું હતું, જે તેજનો સપ્ત ઋષિઓએ ગૌતમ ઋષિની દીકરી અંજનીના ગર્ભમાં પવન દેવ દ્વારા પ્રવેશ કરાવ્યો હતો, જે અંશવાના રૂપે ચૈત્ર સુદ પૂનમના દિવસે જન્મ લીધો હતો. તે હનુમાનજી આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે વિવિધ હનુમાનજી મંદિર ખાતે ભક્તોએ સિંદૂર, કાળા અડદ, કાળા તલ, ચમેલીના ફૂલ, સરસવના તેલ, આંકડાના ફૂલોની માળા, ધૂપ દીપ સાથે હનુમાનજી મહારાજની પૂજા કરી હતી અને દર્શન કર્યા હતા. સાથે જ હનુમાનજીને કષ્ટ દૂર કરવા, આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરવાની પ્રાર્થના કરી હતી. જે લોકોને શનિની સાડા સાતી ચાલતી હોય તે લોકોને હનુમાનજીનું પૂજન કરવાથી ઘણો લાભ થાય છે.
પુણ્ય, પાવન અને પવિત્ર માસ એટલે શ્રાવણ માસ. શ્રાવણ માસની અંદર દરેક વ્યક્તિ એક શ્રદ્ધાની સાંકળ સાથે જોડાયેલું હોય છે. એમ ધારવામાં આવે છે કે આ સમયકાળની અંદર, આ માસ દરમિયાન અનેકો ભક્તો, શ્રદ્ધાળુઓ ભગવાનની પ્રાર્થના કરે છે, આરાધના કરે છે, સાધના કરે છે. એટલું જ નહીં, આ મહિના દરમિયાન અનેકો પ્રકારના વ્યસનોથી પણ મુક્ત થાય છે. એમ કહેવાય છે કે આ શ્રાવણ માસ પવિત્ર માસ હોવાના કારણે જે વ્યસનમાં જોડાયેલા હોય વ્યક્તિઓ અને જે અક્ષભક્ષ ભોજન લેતા હોય તે પણ શ્રાવણ માસને ખૂબ જ આદર આપે છે અને એની પવિત્રતાને સમજે છે. એવો પાવન શ્રાવણ માસની અંદર હરણી ભીડભંજન હનુમાન મંદિરની અંદર હજારોની સંખ્યામાં લોકો દર્શને આવે છે અને સવારથી આજે ભીડભંજનના દર્શન કરવા માટે વહેલી સવારથી લોકો આવ્યા છે. એટલું જ નહીં, હનુમાનજી પાસે આવી હનુમાન ચાલીસાના પાઠ કરે છે, સુંદરકાંડના પાઠ કરે છે, રામ નામનું કીર્તન કરી હનુમાનજીને રીઝાવે છે અને કહે છે, હે પ્રભુ, કલયુગના એક જાગૃત દેવ તમે છો, તો દરેક આજી વ્યાધિ ઉપાધિ દરેકની દૂર કરો, વિશ્વનું કલ્યાણ કરો, વ્યક્તિનું કલ્યાણ કરો અને સમગ્ર દેશને એવા આશીર્વાદ આપો કે એના કોઈ પણ આધિ વ્યાધિ એને જીવનની અંદર અને દેશ ઉપર ના આવે. અને આજે શ્રાવણના પ્રથમ શનિવારે ભક્તો આવી પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે હનુમાનજીને દર્શાવી અને પ્રાર્થના કરે છે.
Bureau report, Gujarat Kranti news, Vadodara.